જય માતાજી મિત્રો, આ બેનના મા બાપની પરિસ્થિતિ ખૂબ વીક છે અને ગરીબ પરિસ્થિતિમાંથી આવે છે અને એમનો અમે વીડીયો પણ જોયો હતો અને અમને એવું લાગ્યું કે એમને સપોર્ટ કરવાની જરૂર છે. અને આ બેનને રતન પણ નહીં, આંખેથી જોઈ પણ શકતી નથી અને બેનનો વોઇસ સારો છે. મારા તમામ ભાઈઓ અને બહેનો, મિત્રો, વડીલો, એમને મારી એક ખાસ વિનંતી છે કે આ વિડીયોને એટલો વાયરલ કરો, એટલો વાયરલ કરો કે બેનને પૂરો સપોર્ટ મળી જાય અને કોઈ બી સ્ટુડિયોવાળો પણ લઈ જાય બેનને ગાવા તો એને 1000 2000 એમની આવક ચાલુ થાય એવો સપોર્ટ મળે એવી મારી ખાસ નમ્ર વિનંતી છે ભાઈ. જય માતાજી.
જમાયા સાજગે વાયરા વિડિયો ધરના વાયો યાદે ગાળો ના તો ઘડીએ. ખેલમાનો ના વાલો થોડો મારા હોમું યાદ કરું બેસીને બાવરીએ. મારા કિસ્મત ફૂટ્યા, તમે મારા દિલ લૂટ્યા, હૈયે હેતા ચમકૂટ્યા. કે તારો અવાજ હોબળવા કોલ રેકોર્ડિંગ મેરા ગોડી મોયો નાયાયું મજરે. કે તારા મારા ફોટા ફોનના લોકરમાં તાડ્યા ફોટા મમ્મી મારી નજરે. કે લમનો ના વાલો થોડો મારા હોમું યાદ કરું બેસીને બાવરીએ.
મારા કરેલા છે ફોન, મારું રાખતી બહુ જોન, મને પડી ના કોઈ જોન, યાદે ભૂલી ગઈ ઓળખાણ. કે બનાવાળી બસમાં બનાવા બેલા બેલા દાદા ગોડી ચમકારી દે હારે. સમાયા સાજગે વાયરા વિયો ડરના વાયો યાદે ગાળો ના તો ઘડીએ. કે લમનો ના વાલો થોડો મારા હોમું યાદ કરું બેસીને બાવરીએ. મારા કિસ્મત ફૂટ્યા, તમે મારાથી લૂટ્યા, હૈયે હેતા તમકૂટ્યા. કે તારો અવાજ હોબળવા કોલ રેકોર્ડિંગ મેરા સા ગોડી કોયો ના આયું મજારે. કે તારા મારા ફોટા ફોનના લોકરમાં તાજા ફોટા મમ્મી મારી નજરે. કે લમનો ના વાલો થોડો મારા હોમું યાદ કરું બેસીને બાવરીએ.
મારા કરેલા છે ફોન, મારું રાખતી બહુ જોન, મને પડી ના કોઈ દોન, યાદે ભૂલી ગઈ ઓળખાણ. કે બનાવાળી બસમાં બનાવા ભેળા ભેળા દાદા ગોડી ચમકારી દે હારે.